આને ઢોરને હવે ખબર નહીં પડતી હોય ઘર ભેગી ના થાવી એમ. ઘરે જાશું ને તો એની માં ઉપાડો લેશે, કેટલી બધી વાર લગાડાય, એટલું બધું હું વાડીએ કામ હોય ને આમ ને તેમ ને પછી રાંધવાનું મોડું થયા. દી આથમમાં આવ્યો છે, 100 વાગવા આવ્યા છે, તોય આને ખબર નહીં પડતી હોય. આની હારે તો હવે તો હું જ માથાકૂટ કરી કરીને થાકી ગઈ છું. લંગો તો લંગો જ છે હાળો કાળિયો કલોટો. હજી હું ઘરે જાશ, હાથ પગ ધોઈશ, દીવાબત્તી કરીશ અને પછી હું ચૂલે ચડીશ, રાંધીશ, પછી અડધી રાતે પછી ભાભાને ભૂખ ન લાગે બિચારાને અડધી રાતે ટિફિન દેવા આવે. ઈ ગૌઢું માણસ, એને બિચારાને ભૂખ લાગે. 8 વાગે ને તાને વાળું દઈ જવાય. પણ આને ક્યારુની હું કહું છું હાલો ઘરે, હાલો ઘરે, હમણાં બોલાવ. આય તમને કહું છું હાલો ને હવે ઘર ભેગીનું નથી થાવું. લંગો 5 મિનિટ ખામ હાલ હવે નીકળવું જ છે. હું થોડોક આ ભાભા હારે વહીવટ કરી લઉં. ભાઈ હવે તમે ભાભા હારે વહીવટ કરેલો જ છે. આજ તો મારો કઈડનો દાંડો રહી ગયો છે, કેવી કઈડ દુખે છે વાસીદું કરી કરીને. આ એટલા બધા ઢોરનું મેં એકલી વાસીદું કર્યું, એણે બે ત્રણ પોદળા ભરી દીધા અને હજી તો વાસીદું કરી દઈને ત્યાં પોદળા પાછા કરી ગયું. ગાયું ને ભેંસ્યું ને કેટલીક વાર વાસીદા કરવા. આની કરતા તો મારા મમ્મીને ઘરે હું મોજ કરતી હતી. આવા ઢોરના વાસીદા કરવાના ને મારા હાથમાંય ભૂંડી પોદળાની વાસ આવે છે. મારી હાહુ પાછી ઘરે જાશું ને એટલે લવરો કરશે કે તું અહીંયા વાડીએ બેઠી હોય, કાંઈ કરતી ન હોય, તમે અહીંયા બે માણા ફરવા વિયા જાવ. હવે વાડીમાં શું ફરવું અમારે? અહીંયા પોદળા ઢહડવાના હોય, વાસીદા કરવાના હોય, એને કોઈ દી વાડીએ ડોકાવું નથી. આ બધો ઢહડો મારી માથે આવ્યો. હાલો હવે એલા આપણે મોડું થાય છે. હાલ લે લંગો, હવે આપણે જાવી હાલ. અને મોટરસાયકલ અહીં વાડીની બહાર પડ્યું છે ને, હાલ ન્યા. અને તારે કાંઈ વાડીએથી ઓલો શાકભાજી તે લીધું છે, રીંગણા ને એવું ઉતાર્યું છે, એ બધું લઈ લે હાલ. મમ્મી હાલના 6:30 જેવું થઈ ગયું, અત્યારે હું રાંધવાનું છે? રાંધવાનું તો કહી ગયો મને તો હટ આમ બે બેનું રાંધી નાખવી. મમ્મી આ છોકરો રમે છે ને ત્યાં.
એલી ગોગડી, ઓલા હાંગલી નાને આવવા દે ને શાકભાજી લઈને. હાંગલો શાકભાજી લઈને આવે ને પછી કઈ ખારું બનાવશું. ગોગડાએ શું કીધું તને કે ભરેલા રીંગણાનું શાક ખાવું છે ને ભાખરી. તો રીંગણા ક્યાં છે ઘરે? શાકભાજી વાળાને આવવા દે ને પછી રાંધજે. ઘડીક તો ખાય વાટ જો 10-15 મિનિટ શાકભાજી વાળાની, નકર ગોગડો પાછો રાયડું નાખશે.
ગોગડી બટા હટ રાંધજે હો, ભૂખ લાગી છે. અને તું જ મને મૂકીને વઈ આવી હતી બાયડીની, તાર ભાઈની હગાઈ કરીને. પછી આમ બે બેનો આડાવડીઓ વાહનમાં ભટકતું ભટકતું માંડ આવ્યું. મારી ગોગડી અત્યારે જ મને નહીં ભાળે, પણ બિચારી મને ખાવાનું દેવા આવશે ને તો હું એને વાત કરી લઈશ.
હે ગોગડી, શીબરી ક્યાં ગઈ? ક્યારુની શીબરી દેખાતી નથી.
મમ્મી શીબરી માસી તો ક્યારુના હાનના માથું બાથું ઓળાવીને ઓલી મીતુડી નથી આપણી બાજુવાળી, એ મીતુડીને ઘરે બેહવા વૈયા ગયા છે. બહુ મીતુડી યાર ભળે. ઈ કહે કે હું છે ને એમ ઘડીક મીતુડી પાસે બેહવા વઈ જાઉં ને ઘડીક સુડેલના ઘરે જાશ, એમ કહેતા હતા. તે બેઠા હશે ને ફાકા ઝીકતા હશે. મમ્મી તું અહીં એલી શું કરે છે?
કાંઈ નહીં એલી, આ જોને હાહુની વાતો સાંભળું છું, ગોગડી ને હાહુ ને શીબરી ને ફીબરી ને ટીબરી ને. તમારા ખાનદાનમાં નામ કેવા બધાયના એલી? અમારા ખાનદાનમાં ભલે નામ ગમે એવા હોય, તારા બાપનું કાંઈ જાય છે? સાઈન મિનીની બેહ ને મૂંગીની મૈન ને. એ હાલો, કોઈને શાકભાજી લેવું હોય તો પછી આજ મારે મોડું થાય છે, કામ છે એટલે જલ્દી જવાનું છે. શાકભાજી લેવું હોય જલ્દી બહાર આવો. ગોગડી બેન, સુરેલ બેન, ભૂતડી બેન, હાલો શાકભાજી લેવા. હાલો મમ્મી, શાકભાજી વાળો તો આવી ગયો હાંગલો, હું શાકભાજી લેતી આવું હો. એલા હાંગલા, આખા રીંગણાનું શાક થાય એવા રીંગણા છે એલા? આજ મારે આખા રીંગણાનું શાક બનાવવાનું છે. હા ગોગડી બેન, હાવ તાજા રીંગણા છે, વાડીએથી હજી તાજા આવ્યા જ છે ને હું તમારી શેરીમાં વેચવા આવ્યો છું. લઈ લો લઈ લો, બહુ સારા રીંગણા છે, બહુ મીઠું શાક થાય. શું ભાવ છે રીંગણાનો? 100 રૂપિયાના કિલો છે ગોગડી બેન, ન્યા હાવ સસ્તા છે રીંગણા. થોડુંક વ્યાજબી રાખ, 100 રૂપિયા નો હોય, થોડુંક રાખ વ્યાજબી. અમે તારી પાસેથી જ શાકભાજી લેવી છે. હા તે તમારુંય નહીં ને મારુંય નહીં, તમને વ્યાજબી દઈ દઉં. હવે કાંઈ બોલતા નહીં, 150 ના કિલો લઈ લ્યો, હવે કાંઈ નો કહેતા. પહેલેથી જ તો તું હરખા ભાવ કરી દેતો હોય તો પછી હું તારે હારે કગળું ને પછી તું ભાવ ઉતાર ને, તો પહેલેથી જ આમ કરી દેતો હોય 150 ના કિલો લઈ લ્યો એમ. તું ન્યા ગજબનો છો હાંગલીના. હેલી સુડેલ, હવે તાર ઘરવાળા હારે સમાધાન હરખું થયું કે નહીં તારે? ઈ તો મને કે. માઇન્ડ માઇન્ડ અત્યારે આપણે બે ભેગ્યું થયું છે, અમથું તો કાંઈ ભેગ્યું થાત્યું નથી. તો કે એલી, કેમ રહ્યું તારે? કાંઈ કેતો નથી ને તારો વર?
હા હો ગોગડી, બહુ સારું સમાધાન થઈ ગયું. અમારે અહીંયા ઘડીકનું જ હોય.
ઈ તો અમને ખબર જ છે સુડેલ બેન કે તમારે તો ઘડીકનું જ હોય, પણ કોકના જીવ લઈ લ્યો એનું શું કરવું? કાલ આખી રાત મને ઊંઘ નહીં થાવી, તારી આખી રાત મને ઉપાધિ થાતી હતી સુડેલ. ઈ તમે બધા વહીવટ પછી કરજો, પેલા શાકભાજી લઈ લ્યો, મારે બીજી શેરીમાં જવાનું છે. સુડેલ બેન તમારે શું લેવાનું છે? મીતુડી બેન તમારે શું લેવાનું? શીબરી માસી તમારે શું લેવાનું છે? ગોગડી બેને તો રીંગણાનું કહી દીધું, ચાલો કહી દો એટલે બધાને શાકભાજી ગોખી દઉં.
એલા હાંગલા, મારે તો કાંઈ લેવાનું નથી. હું તો અમથી આટો મારવા આવી છું. મારે શાકભાજી કેટલું બધું પડ્યું છે. મારે કાંઈ લેવાનું નથી. આ તો તું કોથમરી લાવ્યો હોય ને મફતમાં દેતો હોય તો દે. મારે કાંઈ લેવાનું નથી, મારે બધું શાકભાજી પડ્યું છે.
અને હું તો મહેમાન છું, મારે શું શાકભાજી લેવાનું હોય? ગોગડી લેશે. હું મીતુડી ઘરે બેહવા ગઈ હતી, મીતુડી શાકભાજી લેવા આવતી હતી કોથમરી, તો હું એની હારવાર આવી.
તે તમારે શાકભાજી લેવાનું હોય ધીરે રહેતા હોય તો હું કામ કોકના ટાઈમ બગાડો છો? મને એમ કે મારે ચાર ગરાગ આવી ગયા, મારે 500 રૂપિયાનો હમણાં વેપાર થઈ જાહે. શું થાય તમારી જેવી શેરીમાં? આ બધા કંજૂસ છે આ શેરીમાં. સુડેલ, મારા ગોગડાનો ફોન આવ્યો. હાલો, શું કરો છો ગોગડા? બોલો બોલો. કાંઈ નહીં, જોવો ને શાકભાજી લેવા આવી છું. હા, તમે નહોતું કીધું મમ્મીને કે આખા રીંગણાનું શાક બનાવજો એમ? હં.
હા, શીબરી માસી આવ્યા છે અહીંયા મારી હારે શાકભાજી લેવા ને મમ્મી ઘરે છે, ગોગડિયા પાસે બેઠા છે ને ઝીણકી બેઠી હતી ને. તમે ક્યારે જમવા આવવાના છો? તો હું હટ રાંધી નાખું. મારે તો રાંધવાની ઉતાવળ હોય, પણ અહીંયા સુડેલ મળી ગઈ ને તેની હારે વાતોય સડી ગઈ. હા, તો તમે લેતા આવશો રીંગણા તમારા ભાઈબંધની વાડીએથી તાજા તાજા? હા, તે હારું, તો હું ન લઉં અહીંથી હો. એ હારું લ્યો, પાછા હટ ઘરે આવો છો ને પછી તમે આવો ને હું રાંધું ને પછી બહુ વાર લાગે રે. આખા રીંગણાનું શાક કરતા લાગે વાર. પછી મન નો કહેતા તમે કે ગોગડી તું હટ રાંધતી નથી ને મને ભૂખ લાગી છે. હા, 10 જ મિનિટમાં આવો છો, નીકળી ગયા છો? કેમ આજ વેલા? કામ પતી ગયું તો એટલે. તો હારું લ્યો, તો મારે લેવાની વાડીના રીંગણા હોય ને તો મજા આવે. એ હા. એલા હાંગલા, તારી પાસે રીંગણા નથી લેવા, મારો ગોગડો લેતો આવે છે. જા તું વયો જા, કોઈને કાંઈ લેવું નથી. કે તમારે શાકભાજી કાંઈ લેવાના ન હોય ને હું ટોળે વળ્યા છો બધા? ઘર ભેગી ના થાવ ને, કોકના કિંમતી ટાઈમ બગાડતા હાળાવ. એલી સુડેલા શાકભાજી વાળાનો જીભડો બહુ વધી ગયો છે નહીં રોયાનો? આ મારો ગોગડો આવી ગયો. ગોગડા, લાવ્યા ને તમે રીંગણા? મેં પછી લીધા નહીં હો, તમે ના પાડી એટલે. એલી ગોગડી, મેં એક્ટિવામાં નીચે જ રીંગણા મૂક્યા તા, પણ ક્યાંક પડી ગયા, મને કઈ ખબર જ ન રહે. તે હારું છું રીંગણા પાડીને આવ્યા ને તે ઓલા શાકભાજી વાળાને મેં ગગલાવીને કાઢી મૂક્યો. મેં નથી રીંગણા લેવા જાવા દે, માઈન માઈન ભાવ ઓછો કરાવ્યો હતો. હોના કીધો તા એણે કિલો હોના, અને મેં 150 ના માંગ્યા ને તે બિચારો તરત માની ગયો. અને તમે ગુડી ન લાવ્યા. ખાવ હવે વાહર, કાંઈ રાંધવું જ નથી. હમણાં સાસ વઘારી દઉં ને બાજરાના મઢા કરી નાખું, કોદા કરી કરીને ખાઈ લ્યો. ધરાઈ રહીશું હું તો હવે. લંગુ, પેલા ભાભાનું ટિફિન ભરી દે અને લંગો ટિફિન દઈ આવે ને પછી આપણે બધા ખાઈ લેવી. મમ્મી, ક્યારુનું ભાભાનું ટિફિન ભરી દીધું છે, રહોડામાં હતી ને ત્યારુનું દાદા ટિફિન ભરી દીધું છે, પણ આ તમારા દીકરા કહે કે હું ખાઈ લઉં ને પછી ભાભા ટિફિન દઈ આવું.
લંગા બટા, પેલા ભાભાને ટિફિન નો દઈ આવાય? ભાભા ભૂખ્યા થયા તા અને મને એમ કહેતા હતા ખટ મને ટિફિન પુગાડજો. જાનમાં દીકરો પેલા ટિફિન દેતો હોય ને.
પપ્પા, હું ભાભાને ટિફિન દેવા જાઉં તો ભાભા હટ મને આવવા જ ન દે, વાતો એ સડાવી દે, ઓલી વાર્તા કેન પેલી વાર્તા કેન, ઘડી કેમ કે મને પગ કસાય ને, ઘડી કેમ કે મને બળતું કરી દે, તાપણું કરી દે, એટલે પછી મારે મોડું થઈ જાય પપ્પા. પછી મને ભૂખ લાગે એટલે હું થોડું ઘણું ખાતો જાઉં, મારે કઈ ખાતા વાર ન લાગે, પછી હું જાઉં. હા, હાચી વાત છે મમ્મી, દાદા એવું જ કરે, પછી હટ આવવા જ ન દે, એમ કે પગ કસરો ને ઓલું કરો ને આપણને વાર્તાયું કે મજા આવે મમ્મી. દાદા અરે ભાઈ હાસુ કે છે, એને પેલા ખાઈ લેવા ગયો ને પછી જાશે ઈ. નહીં ટીપલી ફઈ?
હા, લંગાની વાત હાચી છે. હાલો હાલો, આપણે બધા ખાઈ લેવી થોડું થોડું.
ખાઈ લ્યો. હાલ લંગા, પછી બટા તો ટિફિન પુગાડીએ ભાભાને જવા દે હાલ.
હાલો, શું કરો છો તમે? બે ત્રણ તમે મને ફોન કર્યા હતા, પણ ફોન ચાર્જિંગમાં પડ્યો હતો ને હું કામ કરતી હતી, વાસણ ને એવું બધું ઉટકતી હતી. એ બધા મજા કરે, બધા હુઈ ગયા છે. ટીપલી ફઈન, માર ભાઈ ને ભાભી ને બધા, માર મમ્મી પપ્પા ને. હવે અત્યાર સુધી કોઈ જાગે? 11:30 વાગ્યા, હુઈ ન જાય, બધા થાકી જાય આખો દી કામ કરી કરીને બિચારા. હા, કામ તો કરતા જ હોય ને, કઈ થોડા નવરા બેઠા હોય. તમે નથી કરતા? <laughs> હું તઈ કયો બીજું? કાંઈ નહીં, મેં કીધું લાય અત્યારે ફોન કરું. ઇન્સ્ટાગ્રામમાં મેં તમને મેસેજ કર્યા હતા, પણ તમે કાંઈ જોયા નહીં, ઓનલાઈન નહોતા તમે. હા હા, એ તો ખબર જ છે કે તમે કામ કરતા હોય એમ. <laughs> હું તઈ બોલો બીજું? બસ કાંઈ નહીં, હવે ઊંઘ આવે છે, આંખું ઘેરાય છે, હુઈ જાવું છે. મેં થોડીક વાતો કરી લઉં મારે ઝોકલા રે, પછી હુઈ જાઉં. લગનની ને? લગન ને તો હજી બહુ વાર છે, 3 વર્ષની વાર છે. મારા મમ્મી ને પપ્પા ના જ પાડે છે કે 3 વર્ષ પછી જ લગ્ન કરવા છે. મારું ભણતર પૂરું થઈ જાય ને ત્યાં સુધી કે લગ્ન નથી કરવા. હા, <laughs> સાચી વાત છે. 3 વર્ષ તો વાટ જોવી જ પડશે તમારે. <laughs> ઠીક, સારું, હાલો, મને બહુ ઊંઘ આવે છે, તમે હુઈ જાઓ અને હવે હું હુઈ જાઉં હો. ગુડ નાઇટ. હા, એ હા. મારે ઝોકલાને કેવું હતું કે મારા મોબાઈલમાં ચાર્જિંગ જ ટકતું નથી, આવો હું હળી ગયેલો મોબાઈલ લઈ દીધો, પણ કેમ કેવું, એને એમ થાય કે આને નકરા મોબાઈલની જ ભૂખ લાગે છે અને મોબાઈલ હાટું થઈને મારી હારે કેવું કરે છે, એટલે પછી મેં ન કીધું. હાવ હળી ગયેલના પેટનો મોબાઈલ છે, આવા મોબાઈલ હોય? નકરો સોટે છે. 100 ફોટા પડ્યા ને તા મીંડો ફોન સોટવા, આવા ફોન હોય. હાલ હવે હું હુઈ જાઉં, કેટલું બધું મોડું થઈ ગયું છે, 11:45 જેવું થઈ ગયું છે. અને પછી ક્યારેક હું એને ફોહલાવીને કહીશ કે આવો હળી ગયેલો મોબાઈલ લઈ દેવાય. અને પછી નિરાંતે એમ કેવું છે, ખારો મોબાઈલ લઈ ગયો, આવો મોબાઈલ મને ન ગમે. હાલ હવે હું હુઈ જાઉં. આ ગાહડો એક ઠોસરા જોઈને મને ફેર ચડે છે, એટલા બધા હું ક્યારે ઉટકી રહીશ. ભાખરી કરી નાખી અને આ મારો લંગો દૂધ લેવાય ગયો છે રોયો, ગમે ત્યારે આવે ખબર ન પડે એની ડોહી ભાખરી ઠરી જાહે અને મારે ઠામડાય ઉટકવા છે, પણ બધા નાસ્તો કરી લઈને પછી હું હારે ઉટકું. લાઈ એને ફોન કરું, એને કઈ હવે તો ઘર ભેગી ના થાવ, દૂધ લેવા ગયા છો કે ન્યા રેવા વયા ગયા છો? હા બોલો લંગુબેન, શું કામ હતું? લે ગોગડી ભાભી, તને ફોન લાગી ગયો? હું તાર ભાઈને ફોન કરતી હતી, એલી હવારના પોરમાં ઈ ક્યારુના દૂધ લેવા ગયા, ખબર ન પડે કે હટ ઘરે દૂધ લઈને જાવી, એમાં બધા નાસ્તા વાટે બેઠા છે. બોલ, હમણાં વહી આવશે લંગુબેન, અત્યારે હવારના પોરમાં દૂધ હજી નો આવ્યું હોય ઉપરથી, એટલે વાર લાગે. હું બીજું બોલો, શાંતિ ને? આપણે શું વાંધો હોય, મોજે મોજ, ઢહડા ઢહડવાના ને જલસા, બીજું શું હોય આપણે કયો.
ઈ તો હાહરે તો એવું જ હોય ને લંગુબેન, ઢહડા તો ઢહડવા જ પડે અને નો કરો તો હારા નો કે, તો બધા વાતો કરે કે જો કઈ કામ કરતી નથી. હવે તમારા બહુ બધા વખાણ કરે છે કે અમાર લંગુએ તો આખા ઘરનું કામ ઉપાડી લીધું છે ને બહુ ડાય થઈ ગઈ છે. હુરમબેન ને ઉરકીની હગાઈ હતી ને હુરમની, ત્યારે બધા વાતો કરતા હતા કે બહુ લંગુ ડાય થઈ ગઈ છે એમ. એટલે હવે તમ તમારા બહુ બધા વખાણ કરે છે, એટલે કાંઈ ઉપાધિ ન કરતા. વખાણ તો કરે જ તેને ગોગડી ભાભી, કેટલું કામ કરું છું તને ખબર છે? સવારે 4 વાગ્યાની જાગું, 4 વાગે જાગીને બહાર વાળવા જાવ, બહાર બધું વાળી નાખું, પછી ફળિયું વાળું, પછી બધે ઝાપટ ઝુપટ કરીને રહોડામાં ઝાપટ ઝુપટ કરું, હોલમાં, રૂમોમાં, ટીવી લૂસું, બધું હોમ થિયેટર ને એવું બધું લૂસીને પછી હું નાવા જાઉં વાળી સોળીને, પછી નાઈ ધોઈને દીવાબત્તી કરીને પછી બધે પોતા મારું અને પછી ભાખરીનો લોટ બાંધું. બધા જાગે ને ત્યાં તો મારે ભાખરી થઈ ગઈ હોય. અત્યારે મેં ભાખરી કરી નાખી, પણ આ દૂધ નહોતું ને એટલે મોડું થઈ ગયું થોડું. અને અમાર લંગો ક્યારનો દૂધ લેવા ગયો છે, હજી આવ્યો નથી નંગ. અને હજી જો આજ તો કામ ખૂટવાનું જ નથી, વાડીએથી ઘઉં આવ્યા છે અને બધાય ઘઉં હારા કરવાના છે બોલ. અને આ ઉનાળાના મસાલા હજી બાકી છે, જીરું હારું કરવાનું છે, કામ જ નથી ખૂટતું. ઘઉં હારા કરવા પડશે ગોગડી ભાભી. એ બાપા, વાડીના ઘઉં તો બહુ કહોજા હોય લંગુબેન, બહુ કહોજા છે ને. હા ગોગડી ભાભી, ભાળીને જ આપણને ફેર મળે સડવા, એવા કહોજા છે બાપા. હાલ તો ડેલાનો અવાજ આવ્યો, માર લંગો આવ્યો લાગે. હાલ ગોગડી ભાભી, હું તને પછી નિરાંતે ફોન કરીશ હો. ઘરે બધા શું કરે છે? એ બધા લંગુબેન મજા કરે છે. હારું હાલો, હુંય મૂકું, હુંય ભાખરી કરીને બેઠી છું ને સાય મારે થઈ ગઈ છે ને, હમણાં તમારા ભાઈની બધા નાસ્તો કરવા આવે છે રહોડામાં. હારું હાલો મૂકું હો.